Hello friend, Matarani food ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ સરસ મજાની ફ્રૂટની અલગ અલગ લચ્છી. તો બાળકો જોતાં જ ખુશ થઈ જાય એવી આજે આપણે લચ્છી બનાવવાની છે. તો એના માટે વિડીયોને જરૂરથી જોજો અને જો તમને પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. એકદમ સરસ મજાની આજે આપણે લચ્છી બનાવવાની છે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો બાળકો આ લચ્છી જોઈને જ ખુશ થઈ જશે એવી આજે આપણે લચ્છી બનાવવાના છીએ. તો એના માટે અહીંયા આપણે સરસ મજાનું એવું કઠણ દહીં જામેલું લઈ લીધું છે અને આપણે એને એક બાઉલમાં લઈ લીધું છે. હવે એને આપણે વલોણીની મદદથી ભાગી લઈશું. અહીંયા આપણે એની અંદર બ્લેન્ડર કે મિક્સર જારમાં નથી ભાગવાનું, આપણે આ રીતના વલોણીથી જ એને ક્રશ કરીને એકદમ સરસ એવું ભાગી લેવાનું છે. તો તમે આ રીતના વલણની મદદથી એને આ રીતના ભાગશો તો એકદમ સરસ એવું ઘાટું દહીં રહેશે. જો તમે બ્લેન્ડર કે મિક્સર જારમાં કરશો તો એ પાતળું થઈ જશે. તો આ રીતના આપણે વલણાની મદદથી એકદમ સરસ એવું દહીંને આ રીતના કરી લેવાનું છે. હવે આપણે લચ્છી બનાવવાનું શરૂ કરીશું. તો અહીંયા મેં એક ગ્લાસ લઈ લીધું છે, એની અંદર આપણે નાખી દઈશું આઈસ ક્યુબ. અહીંયા મેં મેં કેરીનો પાકી કેરીનો પલ્પ લઈ લીધો છે, એને છોલીને આ રીતના મેં અંદરથી એનો પલ્પ કાઢી લીધો છે. તો પાકી એકદમ સરસ એવી મીઠી કેરી લીધી છે, કારણ કે આપણે અહીંયા ખાંડનું પ્રમાણ ઓછું રાખીએ તો ચાલે, એ માટે અહીંયા મેં સરસ એવી પાકી કેરી લઈ લીધી છે. એની અંદર આપણે થોડીક જ ખાંડ ઉમેરી લઈશું દરેલી. તો આ રીતના હવે આપણે એની અંદર દહીંનો મસ્કો જે આપણે બનાવીને રાખ્યું છે દહીં, એ નાખી દઈશું. તો અહીંયા આપણે ગ્લાસને ભરી લઈશું દહીંથી. હવે આપણે એને ચમચીની મદદથી બરાબર હલાવીને ઉપર નીચે કરીને મિક્સ કરી લઈશું. ચમચીથી ઉપર નીચે આ રીતના કરતું જવું એટલે બરાબર મિક્સ થઈ જાય. જો તમે આ રીતના મિક્સ કરીને મિક્સર જારની અંદર પણ કરી શકો છો, પણ તમે આ રીતના કરશો તો એકદમ સરસ એનો ટેસ્ટ આવશે અને લચ્છી એકદમ ઘાટી રહેશે, તો એકદમ સરસ એવી એની ફ્લેવર આવશે. હવે ઉપરથી આપણે અહીંયા નાખી દીધા છે કેરીના જાણા પીસ કરીને નાના નાના ટુકડા નાખી દીધા છે. હવે આપણે અહીંયા બીજી લચ્છી બનાવીશું. તો અહીંયા મેં જાંબુ પાક્કા લઈ લીધા છે, એની ઉપરથી આપણે એનાથી ઠળિયા કાઢી લીધા છે અને મિક્સર જારમાં પીસી લીધા છે જાંબુને. તેનો પલ્પ અહીંયા મેં બે ચમચી જેટલો લઈ લીધો છે. સાથે આપણે એના મીઠાશ પ્રમાણે ખાંડ દરેલી લઈ લીધી છે. હવે એની અંદર નાખી દઈશું દહીંનો મસ્કો. તો આ રીતના આપણે ગ્લાસને ભરી લઈશું. હવે ચમચીની મદદથી ઉપર નીચે પણ આને પણ કરી લઈશું બરાબર. અહીંયા મેં દહીંની અંદર જ એલચીનો પાવડર નાખી દીધો હતો, તો વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે. તમે એલચીનો પાવડર જરૂરથી નાખજો, કારણ કે લચ્છીમાં એલચીની ફ્લેવર એકદમ સરસ આવશે, તો એલચી જરૂરથી નાખજો એક અડધી ચમચી જેટલી.
હવે આપણે આ રીતના બરાબર મિક્સ કરી લઈશું અને ઉપરથી થોડીક મેં અહીંયા મલાઈ નાખી દીધી છે, એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવશે. તો આપણી જામુન લચ્છી પણ બનીને તૈયાર છે. હવે આપણે અહીંયા ત્રીજી લચ્છી બનાવવાની છે, તો એના માટે આપણે એક ગ્લાસ લઈ લીધો છે, એની અંદર આઈસ ક્યુબ નાખી દીધા છે. સાથે મેં આમ પન્ના બનાવીને રાખ્યું હતું, તો અહીંયા હું આમ પન્ના લઈ લઉં છું. તો એકદમ સરસ આમ પન્નાનો ટેસ્ટ આવશે. તો અહીંયા આપણે બે ચમચી જેટલું આમ પન્ના લઈ લઈશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો. હવે આપણે એની અંદર નાખી દઈશું દહીં. અહીંયા મેં દહીંની અંદર જ ખાંડ ઉમેરી લીધી છે. આમ પન્નામાં મેં દહીંના ભેગું જ ખાંડ ઉમેરી લીધી છે, બીજા બધામાં અલગથી નાખી છે. તો તમે આની અંદર અડધી ચમચી જેટલી ખાંડ પણ ઉમેરી લેજો. વિડીયોમાં સ્કીપ થઈ ગયું છે. તો આ રીતના બરાબર મિક્સ કરી લેવાનું ઉપર નીચે, તો એકદમ સરસ એવું એનું બધું સરખું ટેસ્ટ આવી જાય. હવે આપણે અહીંયા આમ પન્નાની તો બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે અહીંયા બનાવીશું ચોકલેટ લચ્છી. તો એના માટે અહીંયા થોડુંક મેં પેનમાં દૂધ લઈ લીધું છે. દૂધ ગરમ થાય એટલે એની અંદર આપણે આ રીતના ચોકલેટ નાખીને એને ઓગાળી લેવાની છે. તો આ રીતના આપણે ચમચાથી હલાવીશું તો ચોકલેટ એકદમ સરસ દૂધની અંદર મેલ્ટ થઈ જશે ને એ બરાબર ઓગળી જશે. તો આ રીતના આપણે થોડી વારને ગેસ ચાલુ રાખીને હલાવતા જઈશું તો એકદમ સરસ એવી આપણી ચોકલેટ ઓગળી જશે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ થઈ જાય એટલે હવે આપણે ચોકલેટ લચ્છી બનાવી દઈશું. તો આ રીતના મેં ગ્લાસની અંદર ચોકલેટનો જે આપણે ઓગાળી લીધી હતી એ નાખી દઈશું ચમચીની મદદથી અંદર. તો આ રીતના તમે ગ્લાસના ઉપર લગાવશો તો એકદમ સરસ એવું દેખાશે. તો આ રીતના આપણે લઈ લઈશું અને ચમચી ઉપર જે લાગે છે ચોકલેટ એ પણ આપણે આ રીતના બધી કાઢી લઈશું. હવે આપણે એની અંદર મીઠાશ પ્રમાણે ખાંડ નાખી દઈશું. ચોકલેટ ઓલરેડી મીઠી જ હોય છે, એ પ્રમાણે આપણે ખાંડનું પ્રમાણ ઓછું રાખવાનું છે અહીંયા. હવે એની અંદર આપણે નાખી દઈશું દહીં. બરાબર ચમચીની મદદથી હલાવીને એને પણ ઉપર નીચે કરીને મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ મજાની આપણે ચોકલેટ લચ્છી પણ બનીને તૈયાર છે. હવે આપણે બનાવવાની છે પાંચમી લચ્છી. તો અહીંયા મેં કસ્ટર્ડ પાવડર અને કેસરને પહેલાં ઠંડા દૂધમાં પલાળીને ગરમ કરી લીધી હતું, તો એને ઠંડુ થાય પછી આપણે એની કેસર અને કસ્ટર્ડની લચ્છી બનાવીશું. તો અહીંયા મેં લઈ લીધું છે એને એક ગ્લાસની અંદર. હવે એની અંદર આપણે નાખી દઈશું દહીં. તો આ રીતના કેસર અને કસ્ટર્ડની લચ્છી પણ એકદમ સરસ એવો એનો ટેસ્ટ આવતો આવતો હોય છે. તમે અહીંયા પિસ્તાની પણ નાખીને બનાવી શકો છો. અહીંયા મેં ખાંડ ઉપરથી નાખી છે, તો થોડીક આપણે ટેસ્ટ પ્રમાણે ખાંડ ઉમેરી લીધી છે. હવે આપણે ચમચીથી બરાબર એને હલાવીને મિક્સ કરી લઈશું.
તો એકદમ સરસ મજાની આપણી કેસર અને કસ્ટર્ડની લચ્છી પણ બનીને તૈયાર થઈ ગઈ છે. તો બધી જ લચ્છી અહીંયા મેં પાંચ જાતની અલગ અલગ ફ્લેવરની લચ્છી બનાવીને તૈયાર કરી લીધી છે અને દરેક લચ્છી ઉપર દરેક ફ્લેવરના ઉપર થોડાક ટીમ્પા પાડી લીધા છે. તો આમ પાકી કેરીની લચ્છી છે એની ઉપર મેં ઝીણા પીસ કરીને કેરીના ટુકડા નાખી દીધા છે. જાંબુની લચ્છીમાં જાંબુનો પલ્પ નાખ્યો છે, આમ પન્નાનીમાં આમ પન્નાનો પલ્પ નાખ્યો છે અને ચોકલેટ લચ્છીમાં ઉપરથી ચોકલેટ મેં ક્રશ કરીને થોડીક નાખી દીધી છે. તો એકદમ સરસ એવી દેખાય છે આપણી બધી જ લચ્છી. તો તમે પણ આ રીતના અલગ અલગ લચ્છી બનાવીને બાળકોને આપી શકો છો. જોતાં જ ખુશ થઈ જશે, એકદમ એવા સરસ અલગ અલગ કલરની લચ્છી દેખાય છે. તો તમે બાળકોને આપશો તો એકદમ ખુશ થઈ જશે. અને દરેક લચ્છી ફ્રૂટની બનેલી છે, એક આપણે ચોકલેટની બનાવી છે. તો આ રીતના એકદમ સરસ એવી લચ્છી બની છે. તો તમે પણ ઘરે આ રીતના ગરમીની સિઝનમાં બનાવીને બાળકોને ખુશ કરી શકો છો. અને આ લચ્છી તો મોટાને પણ ખૂબ પસંદ આવે, તો બજારમાં ખૂબ મોંઘી જ મળતી હોય છે. તો આ રીતના તમે ઘરે બનાવીને બાળકોને આપી શકો છો. એકદમ સરસ મજાની આપણી ઠંડી ઠંડી લચ્છી બનીને તૈયાર છે. અને જો તમને મારો વીડિયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.